Surendranagarના કડું ગામના લોકોએ L&T company દ્વારા નર્મદા કેનાલની અંદર દૂષિત પાણી છોડવાના મુદ્દે વિરોધ વ્યક્ત કર્યો છે અને આ મુદ્દો ઢાંકી અને પમ્પિંગ સ્ટેશનથી નાવડા સુધી 90 કિલોમીટરની પાણીની પાઇપલાઇનની અંદર ખોદકામ સાથે જોડાયેલો છે, જે દરમિયાન નીકળતું ગંદુ પાણી કેનાલની અંદર ઠાલવવામાં આવે છે. ગ્રામજનો આ કેનાલના પાણીનો પીવા અને રોજિંદા ઉપયોગ માટે ઉપયોગ કરે છે, પરંતુ દૂષિત પાણીના કારણે તેમના આરોગ્ય પર ગંભીર જોખમ તોળાઈ રહ્યું છે. આ મામલે ગ્રામજનોએ નર્મદા વિભાગના અધિકારીઓને આ ગંદુ પાણી કેનાલમાં ઠાલવવાનું બંધ કરવા અને તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠાવી છે.
L&T વાળા જે કંઈ કામ 2થી 3 વર્ષથી અહીં કરે છે, આ દૂષિત પાણી જે કેનાલમાં નાખે છે અને આ L&Tનું ખારું પાણી જે પાઇપ ખોદવામાં નીકળે છે તે પાણી કેનાલમાં નાખે વલભીપુર બ્રાન્ચમાં, અને જે કંઈ આગળના ગામડા બધા પાણી પીવાલાયક ગામડાને પાણી પીવા મળે છે, તો પીવાના પાણીમાં આ ખરાબ પાણી, ખારું પાણી, વેલ્ડિંગવાળું પાણી બધું જે તે નાખે છે. તો એમની પાસે આવી રજૂઆત કરેલ, મૌખિકમાં એમને એવું કીધેલ કે કોઈ પાણી સારું છે સારું છે કરી અને ત્યાંથી 2 કિલોમીટર લગીન લાંબે લગીન લાઈન રાખી અને તોય હજુ પાણી નાખે છે, તો કોઈ ગણકારતા નથી.